નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 1/10/2024 ને વાર મંગળવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 950થી ઊંચા ભાવ 1191 રૂપિયા. અમરેલી 790થી 1172 રૂપિયા. સાવરકુંડલા 700થી 1152 રૂપિયા. જેતપુર 851થી 1370 રૂપિયા. વિસાવદર 935થી 1201 રૂપિયો. મહુવા 700થી 1701 રૂપિયો. કાલાવડ 850થી 1355 રૂપિયા. જૂનાગઢ 851થી 1140 રૂપિયા. જામજોધપુર 800થી 1106 રૂપિયા. તળાજા 653થી 956 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1110થી ઊંચા ભાવ 1426 રૂપિયા. અમરેલી 1040થી 1041 રૂપિયા. મહુવા 942થી 943 રૂપિયા. જામજોધપુર 800થી 1161 રૂપિયા. ઉપલેટા 820થી 1000 રૂપિયા. ધોરાજી 847થી 1026 રૂપિયા. વાંકાનેર 950થી 1115 રૂપિયા. જેતપુર 801થી 1190 રૂપિયા. ભાવનગર 1101થી 1102 રૂપિયા. મોરબી 900થી 1200 રૂપિયા. જામનગર 800થી 1150 રૂપિયા. બાબરા 885થી 1050 રૂપિયા. વિસાવદર 1155થી 1521 રૂપિયા. ધારી 601થી 925 રૂપિયા. ખંભાળિયા 800થી 1060 રૂપિયા. ધ્રોલ 900થી 1030 રૂપિયા. હિંમતનગર 1040થી 1540 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.